હવે જોઈએ સમાચાર વિગતવાર. અંકલેશ્વરમાં અનરાધાર વરસાદને ચોમાસા પૂર્વે બનેલા રોડનો દાટ વાળ્યો હોવાનું જોવા મળી રહ્યું છે. ઉમા ભવન ફાટક પાસેના રોડ પર મસમોટા ખાડાએ વાહન હાલક ડોલક કરી રહ્યા હતા. રોડ પર વાહનો ડાન્સિંગ કરતા પસાર થવા સાથે હળવા ટ્રાફિક જામના શિકાર બન્યા હતા. અંકલેશ્વરમાં તાજેતરમાં માર્ગ અને મકાન વિભાગ દ્વારા ઉમા ભવન ફાટક રોડ તેમજ મહાવીર ટર્નિંગ રોડનું નવીનીકરણ કરવામાં આવ્યું હતું, જેને લઈ વાહન ચાલકોને રાહત અનુભવાઈ હતી. જો કે આ રાહતને વરસાદે પાણી ફેરવી દેતા અંકલેશ્વરમાં પડેલા અનરાધાર વરસાદે રોડનો દાટ વાળી દીધો છે અને રોડ પર મસમોટા ખાડાઓ પાડી દીધા છે, જે એક બીજા સાથે અડીને પડેલા હોવાથી અહીંથી વાહન ચાલકોને પસાર થવું એટલે જીવનું જોખમ. પણ ગાડી પર પણ કંટ્રોલ કરી એકદમ ધીમી ગતિએ ગાડી પસાર કરવી પડી રહી છે. એક ખાડામાંથી બચી બીજા ખાડામાંથી બચવાના દબાણ વચ્ચે વાહન પસાર કરવા પડી રહ્યા છે, જેને લઈ વાહનોની કતાર લાગી રહી છે. એટલું જ નહીં, ગાડી ખાડામાંથી કાઢતી વેળા અન્ય ગાડીને અડી જાય તો અકસ્માતનું જોખમ ઊભું થઈ રહ્યું છે. તો કેટલાક કિસ્સામાં તો ગાડી અડી જતા ઝઘડા પણ થઈ રહ્યા છે. વાહનોના નુકસાન સાથે શારીરિક, માનસિક આપદા પડી રહી છે. છેલ્લા 3 દિવસથી અનરાધાર વરસાદ પડી રહ્યો છે, જે સોમવારે બપોરે બંધ થયો છે. ત્યારે વરસાદના વિરામ વચ્ચે તંત્ર દ્વારા આ ખાડા ત્વરિત અસરથી વાહનોને થંભાવી કરવામાં આવે તે જરૂરી છે.